આપણે વેરા ભરતા હોય એ પ્રમાણે પ્રજાને સગવડ આપવી જોઈએ તો એ પ્રમાણે સગવડ મળતી નથી.
એક્શનના પગલાં લે જેથી કરીને અમને અહીંથી છુટકારો મળે અને રહેવાની મજા આવે.
હવે અહીંયા સફાઈ થતી નથી એવું ઘણીવાર અમારા પ્રેસિડેન્ટ પ્રમુખે ઘણીવાર રજૂઆત કરેલી.
અમે રજૂઆત કરીએ પણ આવે પણ સાફ કરીને જતા રહે.
સાફ સફાઈની, ગંદકીની, મચ્છરોનો ત્રાસ.
શહેરના તમામ બોર્ડમાં કચરાના દૂષણની ફરિયાદો સ્થાનિકો અવારનવાર તંત્રને કરે છે, પરંતુ તંત્રના કાનની બહેરાશ જાતી જ નથી. કચરાના દૂષણના કારણે પ્રજાને બીમારી સહિતની હાલાકીઓ હેઠવી પડી રહી છે. શહેરમાં કચરાનું દૂષણ ક્યાંક રસ્તા પર જોવા મળે છે તો ક્યાંક બગીચા અને બાલ કિન્ડરગાર્ડન પાસે પણ જોવા મળે છે. કચરાના જામી ગયેલ થર, ગંદકીના ગંજથી લોકોમાં રોગચાળાના ભયની ભીતિ સર્જાઈ રહી છે. પ્રજાનું કહેવું છે કે અનેકો વખત rajkot મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. rajkot mirror પ્રજા સુધી પહોંચ્યું ત્યારે શહેરીજનોએ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી.
એટલે આજે અત્યારે આપણે વેરા ભરતા હોય એ પ્રમાણે પ્રજાને સગવડ આપવી જોઈએ તો એ પ્રમાણે સગવડ મળતી નથી. વાળવા આવે પણ એમાંય અનિયમિત હોય, કાં ટાઈમસર ન હોય, ક્યારેક સવારના સાત વાગે આવે, ક્યારેક અગિયાર વાગે આવે ને એવું બધું થાય છે, અનિયમિત હોય છે ક્યારેક ના.
મચ્છરોનો ત્રાસ એટલો વધી ગયો.
એટલે એ કચરાને એમાંય અત્યારે જ્યારે આ બાળકનો રોગ હવે આ નીકળ્યો છે એટલે જરાક અમને બધાને બીક લાગે, કારણ કે અહીંયા બાળકો નાના રહેતા હોય તો સરકાર જરાક સાફ સફાઈ ઉપર ધ્યાન આપે તો વધારે.
તંત્ર
આ બાજુ જે વંડો છે ને ત્યાં વંડામાં બધાય બહુ કચરો નાખી જાય, બાજુમાં મિસિસ હોટલ રહે એટલે એ બધાનો કચરો હોય, એટલે એ વંડામાં કંઈક એની સગવડતા કરે ને. હા, કે આ બધા સાફ સફાઈ જરાક વધારે કરે.
તંત્ર તંત્ર પાસે શું માંગ છે?
સંદીપ ઠકરાર છું અને દીપક સોસાયટી અમારા એરિયાનું નામ છે. હવે અહીંયા અમારે શેરી નંબર ત્રણના ખૂણે જ્યાં એરપોર્ટની દિવાલ આવે અને નવું આરએમસી ગાર્ડન બન્યું છે, હવે ત્યાં છે ને રોજ ઉઠીને અમારા કચરાની સમસ્યા છે કે ગાંધીગ્રામ માર્કેટની જેટલી શાક બકાલાની રેકડી નીકળે છે ને એ બધું વૈધું ઘટ્યું સડેલું શાકભાજી એ નાખી જાય છે.
શું સમસ્યા છે?
એ સિવાય જે આપણે આ બધી મસાજ પાર્લરની ઓલી ચાઇનાવાળી છોકરીઓ છે એ રિક્ષામાં અહીંથી અવારનવાર નીકળે અને નોનવેજ સહિતની બધી વસ્તુઓ અહીંયા ઠલવતી જાય છે, જેથી કરીને કચરો, ગંદકી અને જેના લીધે માંદગી બધી આવે છે, તાવ, શરદીને આ બધો એ રોગચાળો ફેલાય છે. અમારે તંત્રને એટલું જ કહેવું છે કે આ સાફ સફાઈ અહીંયા થવી જોઈએ. જેમ કે સૌરાષ્ટ્ર કલા કેન્દ્રમાં હમણાં જે પડતર પ્લોટમાં પાંચ હજાર રૂપિયાના દંડની એક મોટું બોર્ડ મારેલું છે, એવું કાંઈ અહીંયા કરે કે કાંઈ એક્શનના પગલાં લે જેથી કરીને અમને અહીંથી છુટકારો મળે અને રહેવાની મજા આવે. અમારા ઘરની બિલકુલ સામે છે, તમે જોઈ શકો છો. અઠવાડિયે એકવાર આવે છે જેસીબી ને ટ્રક લઈને અને સાફ કરીને વયા જાય છે, પછી કોઈ જોવા આવતું નથી. અમારે રોજની સમસ્યા સામે વેઠવી પડે છે.
હિતેન્દ્રસિંહ ઝાલા. હા, અમારી આ શેરીમાં તો બહુ જ કચરાની સમસ્યા છે. અહીંથી આગળની સાઈડમાં તો આખો દી કચરો ભરેલો જ હોય છે. મુશ્કેલીઓથી રોગચાળો થાય, ઉંદેડા ઉંદેડાનો ત્રાસ છે, ઉંદરે બહુ વધી ગયા છે, મચ્છરનો ત્રાસ પણ છે. કોઈ આવતું નથી, બહુ ઓછું આવે છે અને રેગ્યુલર કચરો ભરાતોય નથી. ઘણીવાર કરેલી છે પણ કાંઈ એમાં કે સફાઈ થતી નથી. એવું ઘણીવાર અમારા પ્રેસિડેન્ટ પ્રમુખે ઘણીવાર રજૂઆત કરેલી.
પ્રીતિબેન ઘેરવડા. હવે અમે અહીં બાજુમાં જ રહીએ છીએ બગીચાની, ને અહીંયા બધા કચરો નાખી જાય છે. આજુબાજુવાળા નાખે છે, શાકવાળા આવે એ બધાય નાખતા જાય છે, અને એટલી ગંદકી તો અમે બહારય નથી બેસી શકતા. અમે રજૂઆત કરીએ પણ આવે પણ સાફ કરીને જતા રહે, પણ કોઈક માણસ બેસાડી દેવો જોઈએ બોડી આમ ધ્યાન રાખવા વાળો કે ભાઈ આવું ના, અહીંયા કચરો કોઈ ના નાખવો જોઈએ, કંઈક કરો એમ. હવે અહીંયા હવે ધ્યાન રાખશું ને હવે નહીં થાય ને એમ કરે. સાફ કરી જાય, થોડોક ટાઈમ થાય ને એકદમ ક્લીન કરી નાખે, પણ બધાય નાખતા જ જતા જાય, નાખતા જાય. કાંઈ કંઈક છે ને સિક્યુરિટી બેસાડી દેવી જોઈએ કે ભાઈ અહીંયા ના નાખો એમ. કોઈ માનતું જ નથી. ચોમાસામાં તો મચ્છર ને ઉંદેડા મોટા મોટા આવે, ઘરમાં ગરી જાય. બાજુમાં આંગણવાડી છે, છોકરાઓ રમે છે, બગીચો છે, પણ કોઈ જાતનું ચોખ્ખાઈ નથી, ગંદકી છે.
સાફ સફાઈની, ગંદકીની, મચ્છરોનો ત્રાસ. બસ અહીંયા બધા બહાર ગમે ત્યાં ફેંકી દે, એના હિસાબે મચ્છરોનો ત્રાસ થાય છે.
જોઈએ એ પ્રમાણે નથી રાખતા, વેરા જે પ્રમાણે ભરીએ છે એ પ્રમાણે.
જોઈએ નહીં, જોઈએ એ પ્રમાણે એ પ્રમાણે નથી થતું.
rajkot શહેરમાં કચરાના દૂષણે લોકોમાં રોગચાળાની ભીતિ ઊભી કરી છે. શહેરીજનોએ પોતાની હૈયાવરાળ ઠાલવી છે. હવે જોવાનું રહ્યું કે rajkot પરના કચરાના દૂષણનું ગ્રહણ દૂર કરવા તંત્ર કયા પ્રકારના પગલાં ભરશે, પ્રજાની અપેક્ષા પર ખરી ઉતરશે મનપા, એ તો હવે જોવાનું જ રહ્યું. રાજકોટ મિરરમાં સંવાદદાતા પ્રતિપાલસિંહ ઝાલાએ અહેવાલ રજૂ કર્યો છે.